આ તો હરિના નામનો પોક સંતો ખાવ લીલો લીલો.
ઓ ખાજો લીલે લીલો, આપણા સંતનો દીધેલો, આ તો હરિના નામનો પોક સંતો ખાવ લીલે લીલો.
ખાજો લીલે લીલો, આપણા સંતનો દીધેલો, આ તો હરિના નામનો પોક સંતો ખાવ લીલો લીલો.
હરિના નામના હર જોડાવો ધર્મના બળદિયા.
હરિના નામના હર જોડાવો ધર્મના બળદિયા.
સત્સંગ રૂપી કોષ લેજો ખેતર નાખો ખેડિયા, તો હરિના નામનો પોક સંતો ખાવ લીલે લીલો.
સત્સંગ રૂપી કોષ લેજો ખેતર નાખો ખેડિયા, તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
ઓ ગીતાને રામાયણ રૂપી બિયારણ વવડાવો.
ગીતાને રામાયણ રૂપી બિયારણ વવડાવો.
વિવેક રૂપી વાવણિયા લેજો સીધે સાહે વાવો, યા તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો. વિવેક રૂપી વાવણિયા લેજો સીધે સાહે વાવો,
યા તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
દયાનું છે દાતરડું ને શત્રુ ધર્મનો સેજો.
દયાનું છે દાતરડું ને શત્રુ ધર્મનો સેજો.
ઓ પાપ રૂપી નિંદામણને નાખો તમે કાઢી, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
પાપ રૂપી નિંદામણને કાઢો તમે નાખી, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
ઓ પ્રેમના તો પાણી પાયા આવી રૂડી ડુંડી.
પ્રેમના તો પાણી પાયા આવી રૂડી ડુંડી.
ઈ દયાનું દાતરડું લેજો કરમની કરજો કોરી, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
દયાનું દાતરડું લેજો કરમની કરજો કોરી, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
માયા રૂપી મેળાયું પર હળવે હળવે ચાલો.
માયા રૂપી મેળાયું પર હળવે હળવે ચાલો.
ઓ પવન રૂપી ગોખણ લેજો પંખીડાયું ડાળો, યા તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
પવન રૂપી ગોખણ લેજો પંખીડાયું ડાળો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
દયાનું છે દાતરડું ને પરમારથનો પૂરો.
દયાનું છે દાતરડું ને પરમારથનો પૂરો.
ઓ ધર્મ રૂપી ધોકો લેજો ફૂંક છે ઘણેરો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
ધર્મરૂપી ધોકો લેજો પોક છે ઘણેરો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
ઓ પેલો બુકડો ભર્યો ત્યાં તો ઊનો ઊનો લાગ્યો.
પેલો બુકડો ભર્યો ત્યાં તો ઊનો ઊનો લાગ્યો.
ઓ બીજડો બીજો બુકડો ભર્યો ત્યાં તો મીઠો મીઠો લાગ્યો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
બીજો બુકડો ભર્યો ત્યાં તો
ઊનો ઊનો, આ તો
હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
હરિના નામનો પોક જે કોઈ ભાવથી ખાશે,
હરિના નામનો પોક જે કોઈ ભાવથી ખાશે,
એ હરખે હરખે ખાશે એને અમીના હોટ કરી આવશે, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
હરખે હરખે ખાશે એને અમીના ઓટકાર આવશે, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
સાચું ખોટું કાંઈ નહીં ચાલે, સંતવાણી સાંભળજો.
સાચું ખોટું કાંઈ નહીં ચાલે, સંતવાણી સાંભળજો.
ઓય આગળથી ઉઘરાણી થશે, દેણું દેવું પડશે, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
આગળથી ઉઘરાણી થશે, દેણું દેવું પડશે, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
ઓ ધર્મ રાજાનું ગાડું આવશે, નહીં ચાલે તમારું.
ધર્મ રાજાનું ગાડું આવશે, નહીં ચાલે તમારું.
મોંઘવારીના માર પડશે, જવાબ દેવો પડશે, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
મોંઘવારીના માર પડશે, જવાબ દેવો પડશે, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
જૂનાગઢમાં નરસિંહ મહેતાએ ધીમે ધીમે ખાધો.
જૂનાગઢમાં નરસિંહ મહેતાએ ધીમે ધીમે ખાધો.
ઓ જલારામે ખાધો, વીરબાઈ માને ખવડાવ્યો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
જલારામે ખાધો, વીરબાઈ માને ખવડાવ્યો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
મેવાડમાં મીરાબાઈએ ધીરે ધીરે ખાધો.
મેવાડમાં મીરાબાઈએ ધીરે ધીરે ખાધો.
ઓ સખુબાઈએ ખાધો, સતસંગમાં ખવડાવ્યો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
સખુબાઈએ ખાધો, સત્સંગમાં ખવડાવ્યો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલો લીલો.
ઓ સત્સંગીએ હરખે લીધો, નુગરાએ નો લીધો.
સત્સંગીએ હરખે લીધો, નુગરાએ ન લીધો.
ઓ સાધુ સંતે હરખે લીધો, ભક્તોને ખવડાવ્યો, યા તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
સાધુ સંતે હરખે લીધો, ભક્તોને ખવડાવ્યો, આ તો હરિના નામનો પોક સંતો ખાજો લીલે લીલો.
કૃષ્ણ કનૈયા.
લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવની.